નમસ્તે મિત્રો, DEERGH Educational Classic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી chunilal madiyani નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બ્રહ્મ ગોટાળો. હવે રાખો રાખો ભવનજી વેવાઈ, આવી વાયડી વાતો કરવી રેવા દિયો. અરે પણ આટલા વર્ષ વીતી ગયા પછી તમે ખમીચંદના લગ્નની વાત કરો એ તે ક્યાંયનો ન્યાય? તે લગ્ન તો લગ્નને સમયે જ થાય કે વહેલા થાય, ને અમારા ઘરનો સંજોગ પણ જોવો જોઈએ કે નહીં? ઉપરા ઉપરી છ વર્ષથી અમારા ઘરમાં સોગ જ હાલ્યા કરતો તો. મારું તો ફણસીએક કુટુંબ. એકનો સોંગ માંડ માંડ પૂરો થાય ત્યાં બીજું કોઈ પાછું થાય, બીજાનો પૂરો થાય ત્યાં ત્રીજું, આમ હું કેમ કરીને ખમીચંદના લગ્ન લઉં? પણ અમે તો એ વાત જ ભૂલી ગયા હતા કે તિલ્લુનું વેવિશાળ તમારા ખીમચંદ વેરે કરેલું. હવે રાખો રાખો ભગવાનજી વેવાઈ, તમે બહુ રોનક કરી આજે. પણ ભલા માણહ, લગન પર્યાણ જેવી વાતમાંથી આવી સુગલ કરાય? હું સુગલ નથી કરતો, સાચું કહું છું. આપણા છોકરા છોકરીના વેવિશાળની વાત જ અમે તો સાવ ભૂલી ગયા હતા. તમે તો મજાના આવી વાત ભૂલી જાઓ, પણ હું એમ શેનો ભૂલું? તમને તમારું નાક વહાલું નહીં હોય, પણ આ વખત વેરશીએ પોતાનું નાક હજી ધરાણે નથી મેલ્યું. હા, મને અત્યારના પહેરમાં આવી ચર્ચાઓ પસંદ નથી. ચર્ચા તો મનેય પસંદ નથી, પણ તમે મોઢામાં આંગળા નાખીને બોલાવો છો એટલે મારે બોલવું પડે છે. તમે આમંત્રણ વગર અહીં આવ્યા જ શા માટે? કગો પૈણવા આવ્યા છીએ, કાંઈ તમારું રૂપાળું મોઢું જોવા નથી આવ્યા. વખતચંદ શેઠ જોડે બીજા પાંચ સાત વડીલ જનાઈઓ પણ બોલી ઉઠ્યા. પણ કાંઈ અગાઉથી સમાચાર આપ્યા વિના સીધા અહીં આવી પહોંચો એ તે કેમ ચાલે? પણ આગોતરી જાણ કરવા જેટલુંય તમે ટાણું જ ક્યાં રહેવા દીધું'તું? તમે તો મારા ખીમચંદની વહુને બારોબાર સવેલી જ પરણાવી દેવાના હતા ને? શું શું કહ્યું? સવેલી, બીજું શું? અમને જલાલપોર બાદશાહવાળાને સાવ અંધારામાં રાખીને ઓલ્યા પ્રકાશ શેઠના છોકરા વેરે અમારી કન્યાના ફેરા ફેરવી દેવા છે તમારે તો? કોણે કહ્યું તમને? તમે તો શેના કહો, તમારે તો સચોડી સવેલી જ પરણાવી દેવી'તી, પણ અમારા નસીબ જરાક પાધરા તો વળી ઉડતા વાવડ આવી પડ્યા. કેવી રીતે?
ઈ તો મારા ખીમચંદે એના કરમ થોડા વેચી ખાધા'તા કે અમારા ગોરખધંધાની અમને ગરીબ માણસને ખબર ન પડી. પણ ખબર કેવી રીતે પડી એ તો કહો. ઈ તો ભલું થાજો અમારા ગામના લપટિયાનું. કોનું? અમારા રઘલા નાઈની છોકરીના છોકરાનું. એ અમારા ગામના વાણંદનો ભાણેજ, એટલે અમારું સહુનું ગામ ભાણેજ ગણાય. આયા કણે વિમલ તળાવ ફાટશે એવી ફેહમાં ને ફેહમાં એ છોકરો અમારે ગામડે આવી પૂગ્યો ને દોડતોકને મને સમાચાર આપવા આવ્યો. શું શું? એ કીએ મામા, મામા, આપણા ખીમભાઈની કન્યા તો બીજા કોઈને પરણવાની છે. બગન શેઠે દીકરીના ઘડિયા લગન લેવરાવ્યા છે. એ ગધેડાએ આવું ગપ્પુ હાંક્યું જ શી રીતે? વાત થયા વિના એને ગંધ થોડી આવી હશે? પણ મારા ખીમાના નસીબ એટલા ચડ્યા'તા કે આગોતરી ખબર પડી ગઈ. વાત સાંભળીને આખું જલાલપોર બાદલા રાડિયા પાડીને બેઠું થઈ ગયું કે કોની જણનારીએ સવા શેર સૂંઠિયો ખાધી છે કે અમારા ગામની વહુને આડેથી વરી જાય? અરે પણ આ વાત સાવ ખોટી છે. હવે ખોટી કયો કે ખોટી ને સાચી કયો કે સાચી, મારા ખીમચંદના નસીબે જોર કર્યું તે અમે તો જાડા માણસની જાન જોડીને હાલી નીકળ્યા. તે તમે સહુ સાચે જ હાલી નીકળ્યા છો? આમ તે કાંઈ પારકી છોકરીને પરણાવવા નીકળાતું હશે? તે પરણવાનું તો પારકી છોકરી હારે જ હોય ને? ઘરની છોકરીને તે કોઈ પરણતું હશે મલકમાં ક્યાંય? પછી તમારા કુળની રીત તમે જાણો હોં શેઠ, કહીને વખતચંદે વેવાઈએ કાઠિયાવાડી મર્મવાણીમાં શર બગનને ટાઢો ચાપ્યો. જુઓ, અત્યારના પહોરમાં તમે મારી સાથે આમ ખોટી જીબાજોડી ન કરો. મૂળ મુદ્દાની વાત કરો. મૂળ મુદ્દાની વાત ફક્ત એટલી જ કે અમે જલાલપરથી જાન જોડીને આવ્યા છીએ. અમારા ખીમચંદ હારે તમારી તિલ્લુના ચાર ફેરા ફેરવી દિયો એટલે તમારે માથે ઘીના ઘડા. લો બોલ્યા, ફેરા ફેરવી દો. મારી તિલ્લુને તમે લોકો શું સમજી બેઠા છો? અમારા ખીમચંદ વેરે વરાવેલી કન્યા જ, બીજું કાંઈ નહીં. એ વાત નહીં બની શકે. શું બોલ્યા?
મારી તિલ્લુ હવે તમારા છોકરાને નહીં પરણી શકે. હેં? આખી જાનમાંથી એકસામઠા હુંકાર ઊઠ્યા. સાચું કહું છું. હું મારી છોકરીને સવેલી બીજે ક્યાંય પરણાવવા માગતો નથી, છતાં એ મનોમન બીજાને વરી ચૂકી છે. બીજો છે કોણ? કાંઈ ખબર પડે? એ એનો ઈચ્છાવર છે. અરે, એવા ઈચ્છાવર બિચ્છાવર માર્યા ફરે. ઓળખો છો અમે કોણ છીએ? જલાલપોર બાદલાના જાનૈયા હાં, બીજે ક્યાંયના નહીં. અમારા ગામની વરેલી કન્યાને સવેલી લઈ જાનારને ચીરીને મીઠું ભરી દઈએ હાં. અમે ઓછા ઊતરીએ તો અમારી નદીનું પાણી લાજે હાં. તમે લોકો ક્યા યુગમાં જીવો છો? કળિયુગમાં જ, નહીંતર કાંઈ આવા કપટ થાય? અમારે ઘરે વરાવેલી કન્યાને કાંઈ આડેથી પારકાને પરણાવી દેવાય? પણ હજી તિલ્લુ કોઈને પરણી જ નથી ને? ઈ તો પગલાંફેર થયો એમાં બચી ગઈ. મારા ખીમચંદના નસીબ જોર કરતા હશે તો અમે ટાણસર જ આવી પૂગ્યા. જરાક અસુરા થયા હોત તો હથેવાળો થઈ જતાં વાર ન લાગત. હું તમને તો સો વાતની એક વાત કહી દઉં. ઈ સાંભળવા તો અમે જલાલપોર બાદલાથી આયા લગણ લાંબા થઈને આવ્યા છીએ. તો સાંભળી લો, બરાબર સાંભળી લેજો. શું? કે મારી તિલ્લુ તમારા છોકરા વેરે પરણશે જ નહીં. તો કોના છોકરા હારે પરણશે? એ એની ઈચ્છાની વાત છે. એ ઈચ્છાવરને જ પરણશે. અરે, વાતમાં સો માલ છે. તો તો અમારી જનેતાના દૂધ જ લાજે. ઈ એનો ઈચ્છાવર અમારી સામે આવે તો ખરો, એના છઠ્ઠીના ધાવણ કાઢી નાખીએ હાં. સરભગન જેમ જેમ સજાવટ કરતા જતા હતા તેમ તેમ જાનૈયાનો લડાયક મિજાજ વધતો જતો હતો. અમે જલાલપુર બાદલાથી આયા કણે ગગો પરણાવવા આવ્યા છીએ. ડાકોરથી જાત્રાએ નથી નીકળ્યા હાં. ખીમચંદને ખભે છેડાછેડી બાંધ્યા વિના આયાથી આગળ ખસે ઈ બીજા. હા, ને એમાં અમારી કન્યાને આડેથી કોઈ વરી જશે તો આડી લાશો ઢળી જશે. લાશો? હા. એ તમારો પ્રકાશ શેઠ છે ક્યાં? અમારી સામે હાજર તો કરો, તો એને ખબર પાડી દઈએ કે પારકી કન્યાને સવેલી કેમ પરણાવી જવાય છે? હા, એના હાડકાં ખોખરા કરી નાખીએ એટલે એનેય ખબર પડે કે જલાલપોર બાદલાનું પાણી કેવું હોય છે? હા.
આ ધમકીઓ સાંભળીને સર ભગને કહ્યું, એના હાડકાં ખોખરા કરવા માટે તમારી જરૂર નહીં પડે. કેમ? કરનારા જ કરશે જ. પણ તમે હવે અત્યારના પહોરમાં ચા પાણી પીને શાંત થાઓ. ચા પાણી તો અમે પાલઘર સ્ટેશનેથી પીને આવ્યા છીએ. હવે તો ખીમચંદના પાણિયા ગ્રહણ થઈ જાય એટલે હાઉ. આમ ઘોડે ચડીને તે પાણિગ્રહણ થતાં હશે? તે વિવાહ વાજનમાં વરરાજા ઘોડે ન ચડે તો શું ગધેડે ચડે? પણ આટલી ઉતાવળ? ઉતાવળ ન કરીએ તો તો આડેથી કોક સવેલી જ ઉપાડી જાય. ધીરજ રાખો શેઠ, ધીરજનાં ફળ મીઠાં છે. મીઠાં નહીં, માઠાં છે. આ આટલા વરસ લગી અમે ખીમચંદના લગનનું દબાણ ન કર્યું ને તમારી ટીલ્લુ ભણે છે ભણે છે એમ સમજીને ધીરજ ધરીને બેઠા રહ્યા ત્યારે જ આમ અંતરિયાળ જાન જોડવાના દિવસ આવ્યા ને? તમે નાહકની આટલી ઉતાવળ કરીને અહીં સુધી ધક્કો ખાધો. ઉતાવળ ન કરી હોત તો તે મારો ખીમો વા ખાતો જ રહી જાત. પણ મેં મારી અક્કલ કાંઈ ધરાણે મેલી છે? રાઘવા નાઈએ મારી દાઢી કરતાં કરતાં વાત કાઢી કે ભગન શેઠની છોકરી પ્રકાશ શેઠના છોકરાને પરણશે કે તરત મેં તો એ વાળાને કહી દીધું કે એલા હવે હાવ કરીએ, દાઢી બહુ સારી ઊતરી ગઈ છે, અવળો હાથ નથી લેવો, સમજ્યા ને? ભગન શેઠ નાય અવળો હાથ લેવા રોકાય ને એમાં અસુર થઈ જાય તો? તો તો પછી આયાકાણે ઓલ્યો પ્રકાશ શેઠ અમારી કન્યાને સવેલી લઈને હાલતો જ થઈ જાય ને? ને મારા ખીમાના લગનનું અમૃત ચોઘડિયું ઊતરી જાય ને? એટલે અમે તો ઊભા ઊભા જાન જોડી. વાજોવાજ રેલ પકડી ભાતા પોતા બાંધવાય ના રોકાયા. જાનૈયાએ પણ કહ્યું કે હવે તો ભોજન કશું ભગવાનજી વેવાઈને માંડવે જ. એ તો હું ક્યારનો તમને સહુને કહું છું કે તમે આ કાઠિયાવાડી રેલગાડીના કોલસી કસ્તુરીથી જોટાયેલા, હવે જલદી નાહી ધોઈને જરા ચોખ્ખા થાઓ તો હું ભોજનની પણ વ્યવસ્થા કરાવું. તે ભોજન કાંઈ ભાઈની ભલાઈએ થોડાં આપશો? ગગાની જાન જોડીને આવ્યા છીએ, કાંઈ સદાવ્રત ઉઘરાવવા નથી આવ્યા. આજકાલ મારે આંગણે હજારો માણસોના રસોડાં ચાલે છે એમાં તમે પાંચ પચીસ જાનૈયા કાંઈ ભારે નહીં પડો. તમારે માટે હું ખાસ મિષ્ટાન રંધાવીશ. તો મિષ્ટાન તો કાકા કહીને રંધાવવાના પડશે જ ને?
ઉપકાર થોડો કરો છો? અમે તો વરવાળા કહેવાઈએ. અમારો હાથ ઊંચો ને કન્યાવાળાનો નીચો. હવે તમે બહુ ઊંચા નીચા થયા વિના છાનામાના અહીં રહો, નહીંતર પછી, નહીંતર પછી, નહીંતર વળી તમે શું કરી લેવાના છો? નહીંતર મારે તમારી સામે પોલીસ પગલાં લેવા પડશે. પોલીસ પગલાં? કારણ કાંઈ? તમે આ બંગલામાં ગેરકાયદે ગૃહપ્રવેશ કર્યો છે. લ્યો, સાંભળો સમાચાર. અરે, અટાણના પહોરમાં પણે દરવાજે ઊભા રહીને જકલ વેવાણિયાને હાથે મારા ખીમચંદનું ખોપણું ન કરાવ્યું એટલે તમને ગેરકાયદે ગૃહપ્રવેશની વાત સૂઝી ને? તમે સહુ અત્યારે મારી દયા ઉપર જ છો. હવે હાવ કરો હાવ. ભગવાનજી વેવાઈ, તમે તો બહુ રોનક કરી અમારી. તમે તો સળંગ સુગલી નીકળ્યા. સુગલ નથી કરતો, સાવ સાચું કહું છું. તમારે લોકોએ અહીંના અન્નક્ષેત્રમાં અષ્ટગ્રહ યુતિ સુધી રહેવું જમવું હોય તો તમને છૂટ છે, લાખ ભેગી સવા. બાકી તમારા ચિરંજીવી ખીમચંદને તમે મારો જમાઈ બનાવવા માંગતા હો તો ખાંડ ખાઓ છો. આખરે સરભગને સાચી વાત કરી જ દીધી. આ સાંભળીને જાનૈયાનો ઉશ્કેરાટ બમણો વધી ગયો. સહુ એકી અવાજે પૂછી રહ્યા, ખીમચંદને તમારે જમાઈ નથી બનાવવો તો પછી એનું સગપણ શું કામ કર્યું હતું? તોડી નાખવા જ. સરભગને બીજી પેટછૂટી વાત હિંમતપૂર્વક સંભળાવી દીધી. જાનૈયાનો ઉકળાટ ઓર વધી ગયો. એક સામટો ગોકેરી ઊઠ્યો. તોડી નાખવા સારું જ સગપણ કર્યું હતું? બોલતાં શરમાતા નથી? આ શું બચ્ચાના ખેલ સમજી બેઠા છો? અમને શું ઉલ્લુ બનાવવા નીકળ્યા છો? છોકરી પરણાવી નહોતી તો એના ચાંદલા શા માટે કર્યા? જખ મારવા? જખ મારવા નહીં, માથેથી ભાર ઉતારવા. ભાર? શાનો ભાર? નીચના ગ્રહનો. આ શી વાત કરો છો? ભાઈ, અમારા ગિરજાગૌરે મને જે વાત કહેલી એ જ હું તમને કહું છું. શું કહ્યું હતું ગિરજાગૌરે વળી? એણે મારી તિલુની જન્મકુંડળી માંડીને કહેલું કે છોકરીના ગ્રહ તો બહુ સારા છે, ફક્ત એના પતિભવનમાં નીચના ગ્રહની નજર છે. એટલે શું?
એટલે એમ કે તિલુનો એક વિવાહ થશે એ તૂટી જશે, પછી જ બીજા વિવાહનો યોગ છે. કાંઈ સમજાણું નહીં ભગન વેવાઈ. ગિરજાએ એમ કહ્યું હતું કે તિલુનો એક વિવાહ ફોક જવાનો યોગ છે. હા. એટલે અમે વિચાર્યું કે જો એના નસીબમાં આમ પહેલો વિવાહ તૂટવાનું જ માંડ્યું છે તો ચાલો ઝટપટ એકવાર વિવાહ કરીને તોડી નાખીએ, એટલે એટલે પછી લગ્નની લેન કિલિયર થઈ જાય, એમ જ ને ભાઈ? અમને તો ગિરજાગોરે સલાહ આપી એમ કહ્યું. પણ એ તમારો ગોર પણ કેવો ગમાર કે આવી અવળી સલાહ આપી. ગિરજાએ તો અમે ગોરદેવતા ગણીએ છીએ. એનો બોલ એટલે બ્રહ્મવાક્ય. એટલે જ એણે તિલુની કુંડળી વાંચીને ભવિષ્ય ભાખ્યું ત્યારે અમે ગભરાઈ ગયા. પછી ગિરજાએ જ આ છૂટકો સુઝાડી આપ્યો. લગ્નના સગપણ જેવા સગપણને તમે છૂટકો ગણો છો? હું નહીં, અમારા ગોર દેવતા. અરે એ તમારો ગોર મહારાજ દેવતા નહીં પણ કોયલો છે કોયલો. નહીંતર એ આવી અવળમત્ય તમને સુઝાડે જ નહીં. એ તો છોકરીના હિતમાં સલાહ આપી છે કે કે વિવાહ કરીને તોડી નાખો, એટલે જ ને? હા, એમ જ. કુળગોર કહે એમ જ કરવું પડે ને? અરે પણ કુળગોર તો કાલે સવારે કહેશે કે કૂવામાં પડો ને એમ છતી આંખે કૂવામાં પડશો. અત્યારે તો અમારા ગિરજાનો દોરિયો દોરવાવું છું ને આ અષ્ટગ્રહની યુતિ થાય છે એમાં હું સહેજે જ ઊંડા કૂવામાં ઉતરી રહ્યો છું. એ તો તમે જાણો ને તમારો ગોર જાણે, અમે તો એક જ વાત સમજીએ. અમારા ખીમચંદને કંકુ આણું કર્યા વિના અમે અહીંથી ખસવાના નથી. પણ તમારા ખીમચંદને કંકુ આણા કરવાની વાત હવે મારા હાથમાં નથી રહી. કેમ ભલા? તમે તો કન્યાના બાપ છો કે કોણ છો? બાપ છું એટલે જ આમાં હવે મારું કાંઈ ચાલે એમ નથી. મારી પુત્રી હવે પરણવાની બાબતમાં પિતાને પૂછે એવી નથી. એ તમે જાણો કે તમારી છોકરી જાણે, અમે તો કપાઈને કટકા થઈ જાશું પણ ખીમચંદની કન્યાને અહીંથી લીધા વિના પાછા નહીં જઈએ. આવી હઠ તે હોય.
એ તો રાજહઠ છે. વરરાજા પણ અઢી દિવસનો રાજા જ ગણાય છે ને? પણ એ તમારી રાજહઠ અમારા ગિરજાશંકરની ગોરહઠ પાસે નહીં ચાલે. અરે, વાતમાં સો માલ છે. ક્યાં છે છે તમારો ગિરજો ગોર? આયા કણે હાજર કરો તો પહારો દોર દઈ દઈએ. અમે કોણ? જલાલપર બાદલાના અડધા ગામધણી હા. લ્યો, પહેણેથી પેલા ભૂદેવોનું ટોળું આવે છે, એમાં ટમકોડો કરાવેલ છે એ જ અમારો ગિરજો ગોર છે. તમે એની જોડે કરી લેજો માથાફોડ. કોઈ મોટા પ્રતિનિધિ મંડળની આગેવાની લઈને મુખ્ય પ્રધાનને મળવા આવી રહ્યો હોય એ ઢબે ગિરજો રૂઆબભેર આવી ઊભો. એની પાછળ ભૂદેવોનું ટોળું કશીક રાવા રિયાદ કરતું હોય એ ઢબે કલકલાટ કરી રહ્યું. શેઠ, આ તે શો અન્યાય? ગિરજો ગરજી રહ્યો. તને શું વાંકું પડ્યું અહીં શ્રીભવનમાં? અરર, બીજા કોઈ ઉપર નહીં ને બ્રહ્મપુત્ર ઉપર પોલીસનો પંજો પડ્યો. શું થયું? સર ભગન ચોંકી ઉઠ્યા. અમારા પરમ પૂજ્ય આચાર્ય દેવશ્રી એક હજાર આઠ પ્રખર પંડિત જ્યોતિષ માંડેર શ્રી શ્રી. અલ્યા, જલ્દી મૂળ નામ ભસી મરની. ડિગ્રીઓ તો નામને છેડે આવે કે પહેલાં? અરે, એવા મહાન ડિગ્રીધારી જ્યોતિષાચાર્ય શ્રીમદ જટાશંકરાચાર્યજીને અને એમના સુશિષ્ય શ્રી શ્રીમદ. નામ નામ બોલની ઝટ. સુશિષ્ય શ્રી જ્યોતિષકલ્પતરુ શ્રીમદ ભૈરેશ્વરાનંદજી એ બેઉએ ધાડી વધારેલી. ધાડી શું, પંચકેશ વધારેલા. બસ, તો એમાં જ પોલીસે એ ભાંગરો વાળ્યો. કેવી રીતે? આંધળે બહેરું કૂટાઈ ગયું અંધારામાં. એટલે લાલીને બદલે માલી જેવું જરાક થઈ ગયું. બ્રહ્મગોટાળો જ. પણ અમારા પૂજ્ય આચાર્યને અને એમના શિષ્યપ્રવરને આ રીતે પોલીસ પકડી જાય એ તો ક્યાંયનો ન્યાય? એટલે કે ન્યાયનો અન્યાય. એ ન્યાયનો હું ઉપાય કરું છું. કેવી રીતે? એ રીતબીતની તમારે શી પંચાત? હું તમારા આચાર્યને એમના શિષ્યને પોલીસની કસ્ટડીમાંથી હમણાં જ છોડાવી મંગાવું છું. અને તુરત સર ભગને હાક મારી, સેવંતીલાલ! જી.
આ રાતને અંધારે આંધળે બહેરું કૂટાઈ ગયું. શું થયું સાહેબ? જેની આપણે ટાઢે પાણીએ ખસ કાઢવાની હતી એ જોડી તો હજી નિરાંતે બેસી રહી છે ને બદલામાં બે બ્રહ્મપુત્રોને ઇન્સ્પેક્ટર ગોગટે પકડી ગયા છે. પણ આ ભૂલ સાથી ધાડી જોઈને જ વારું. પણ હવે જલ્દી જાઓ ને લોકઅપમાંથી એમને પાછા લઈ આવો. Thanks for watching. Please subscribe my channel. Thank you.